મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય છે કે લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વધુ એક દિગ્ગજ નેતાનું રાજીનામું પડ્યું છે. સુરેન્દ્રનગર પૂર્વ સાંસદ સોમા ગાંડા પટેલે આપ્યું છે રાજીનામું. મહત્વના સમાચાર, અંગત કારણોસર કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી તેઓએ રાજીનામું આપ્યું હોવાનું સામે આવી ગયું છે. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને પત્ર દ્વારા મોકલવામાં આવ્યું છે રાજીનામું. લીંબડી વિધાનસભાના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે સોમા ગાંડા. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો હાલ તો લાગ્યો છે. કોંગ્રેસના વધુ એક દિગ્ગજ નેતાનું હાલ રાજીનામું પડ્યું છે. સુરેન્દ્રનગર પૂર્વ સાંસદ સોમા ગાંડા પટેલે હાલ રાજીનામું આપ્યું છે. મહત્વના સમાચાર કે જ્યાં અંગત કારણોસર કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી તેઓએ રાજીનામું આપ્યું હોવાનું સામે આવી ગયું છે. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને પત્ર દ્વારા મોકલવામાં આવ્યું છે રાજીનામું. લીંબડી વિધાનસભાના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે સોમા ગાંડા. મહત્વના સમાચાર કે જ્યાં લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો લાગી ચૂક્યો છે. કોંગ્રેસના વધુ એક દિગ્ગજ નેતાનું હાલ રાજીનામું સામે આવી ગયું છે. સુરેન્દ્રનગર પૂર્વ સાંસદ સોમા ગાંડા પટેલે રાજીનામું આપી દીધું છે. મહત્વના સમાચાર કે જ્યાં અંગત કારણોસર કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી તેઓએ રાજીનામું આપ્યું હોવાનું સામે આવ્યું છે. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને પત્ર દ્વારા તેમને રાજીનામું મોકલ્યા હોવાની પણ વાત સામે આવી ગઈ છે. લીંબડી વિધાનસભાના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે સોમા ગાંડા. મહત્વના સમાચાર કે જ્યાં લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો હાલ તો લાગી ગયો છે. કોંગ્રેસના વધુ એક દિગ્ગજ નેતાનું હાલ રાજીનામું સામે આવી ગયું છે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. જી વિરેન, અમને જણાવશો કે શું છે સમગ્ર માહિતી?
ચોક્કસ, લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વધુ એક દિગ્ગજ નેતા સુરેન્દ્રનગરના પૂર્વ સાંસદ સોમાભાઈ ગાંડાએ આજે રાજીનામું લગતો પત્ર એક પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને મોકલી આપ્યો છે અને તેમાં લખ્યું છે કે અંગત કારણોસર કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપું છું, પરંતુ સૂત્રોનું માનીએ તો જે પ્રમાણે લોકસભાની ટિકિટોની વહેંચણી કરવામાં આવી છે કોંગ્રેસમાં, તેમાં ઋત્વિજ મકવાણાની જે કોંગ્રેસની ટિકિટ ફાળવવામાં આવી છે તેને લઈને તેઓ કદાચ નારાજ હોય તેવું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે અને એ નારાજગીને પગલે તેમણે લોકસભા પહેલા રાજીનામું આપ્યું છે તેવી માહિતી મળી રહી છે.
જી બિલકુલ વિરેન, અમને જણાવશો કે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને પત્ર દ્વારા આ પ્રકારે રાજીનામું મોકલવામાં આવ્યું છે, તે અંગે તમે શું કહેશો?
જી ચોક્કસ, લોકસભા ચૂંટણી પહેલા ઘણી બધી જગ્યાએ આવી રીતે રાજીનામાનો દોર શરૂ થયો છે અને પાર્ટી બદલવામાં આવતી હોય છે. આજની વાત કરવામાં આવે તો જે પ્રકારે પૂર્વ સાંસદ સોમા ગાંડાએ આજે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને પત્ર લખીને રાજીનામું આપ્યું છે. એટલે અગાઉ પણ ઘણા લોકોએ પત્ર લખીને રાજીનામું આપ્યું છે, તેવી રીતે આમણે પણ પત્ર લખીને રાજીનામું આપ્યું છે અને પોતાની નારાજગી જાહેર કરી છે.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહત્વના સમાચાર કે જ્યાં લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો હાલ તો લાગ્યો છે, જ્યાં કોંગ્રેસના વધુ એક દિગ્ગજ નેતાનું રાજીનામું સામે આવ્યું છે. સુરેન્દ્રનગર પૂર્વ સાંસદ સોમા ગાંડા પટેલે આપ્યું છે રાજીનામું.